કાયદાના રક્ષકો બન્યા ભક્ષક, યુવકને માર માર્યાનો આરોપ લાગ્યો. સુરતના પુણા વિસ્તારમાં ભક્તિધામ પાસે એક યુવકને પોલીસે માર માર્યો હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે યુવકને માર મારતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુરત શહેરની પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી હોવાનો આક્ષેપ લાગવામાં આવ્યો છે. ત્યારે પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત 10થી 15 પોલીસવાળા સામે આરોપ લાગ્યો છે. રસ્તા ઉપર પેટ્રોલિંગ કરતા ભક્તિધામ પાસે ઊભા હતા ત્યારે સામેથી એક યુવક આવી રહ્યો હતો. તે સમયે વાહન ચેકિંગ કરતા પોલીસ દ્વારા યુવકને માર મારવામાં આવ્યો હોવાનો આરોપ મૂક્યો હતો. પોલીસની મારથી ઇજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર અર્થે 108 મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ આ યુવક સિવિલ હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યો છે.
આ છોકરાની આંખ જુઓ ને, આખી આંખ ફાટી જતી અમારે. હા, કઈ નહીં.
ભાઈ, મારી વાત સાંભળો, કોઈ ભાગે નહીં.
ક્યાં તમે ક્યાં ઉભા રહ્યા?
પણ માર્યું કોણે એમ કેવું?
ઉભા રહ્યા. કોઈએ માર્યું નથી ભાઈ, કોઈએ માર્યું નથી.
માર્યું કોણે? એમને એમ તો વાગે નહીં આંખ પર.
એ ભાગ્યો કે નહીં?
આંખ પર કોઈ મેં
ભાઈ, તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે નહીં?
તો
ઊભી રાખતો હતો, મેં ઊભી રાખતો, તમે મારવાનું જ ચાલુ કરી દીધું.
કોણે? અરે નથી માર્યું ભાઈ અહીંયા કોઈ.
તમે તમે છોકરા લોકને મારો તો.
એ ભાગ્યો એટલે વાગ્યું એને. અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો? આ છોકરાને માર્યું છે સાહેબ, બરાબર? આમને આમ માર્યું છે હાથ પર.
અરે ભાઈ, પણ એને રોક્યો તો એ ઉભો રહ્યો અહીંયા.
માર્યું તો છે સાહેબ. મારી વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ, અમને બતાવો ને સાહેબ.